નમસ્કાર પેન્શનર મિત્રો, નવા વર્ષે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ, પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનાની ઔપચારિક જાહેરાત સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી. જાહેરનામું બહાર પાડતી સાથે જ કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ અંગે લાંબા સમયથી રાહ જોવાઈ રહેલા દેશભરના એક કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ માટે સારા સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ હવે તેની પ્રક્રિયા તેજીથી આગળ વધી રહી છે. અને મિત્રો, આઠમો પગાર પંચ કેમ ચર્ચામાં આવ્યો? તો મિત્રો, કેન્દ્ર સરકારના પગાર માળખા એટલે કે પે સ્ટ્રક્ચર, ત્યારબાદ ભથ્થા એલાઉન્સ અને પેન્શન સિસ્ટમની સમીક્ષા કરવી. અને મિત્રો, ક્યારે લાગુ થશે આઠમું પગાર પંચ? તો મિત્રો, હાલમાં ધારણો છે કે આ પગાર વધારો એટલે કે પગાર પંચનો અમલ બે હજાર છવ્વીસ પહેલાં શક્ય નથી. સરકાર દ્વારા રાજ્યો સાથે ચર્ચા ચાલુ છે, તેથી દિવાળી પહેલાં આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત થવાની શક્યતા નહોતી, પણ હવે પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. ત્યારબાદ મિત્રો, શું છે ફિટમેન્ટ ફેક્ટર અને શા માટે મહત્ત્વનું છે? તો મિત્રો, તેમાં ફિટમેન્ટ ફેક્ટર એ એવો ગણતરીનો આધાર છે જેના પરથી કર્મચારીઓની બેઝિક સેલેરી અને પેન્શન નક્કી થાય છે. સાતમા પગાર પંચમાં આ ફેરફાર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો. ન્યૂનતમ પગાર અઢાર હજાર અને મિત્રો, ન્યૂનતમ પેન્શન નવ હજાર, ડીએડીઆર અઠ્ઠાવન ટકા. હવે જો આઠમા પગાર પંચમાં ફેક્ટર એટલે પાંચમા ફેક્ટર વધારીને એક પોઈન્ટ બાણું કરવામાં આવે તો ન્યૂનતમ પગાર ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ અને ન્યૂનતમ પેન્શન સત્તર હજાર બસો ને એંશી અને જો ફેક્ટર બે પોઈન્ટ જીરો આઠ રાખવામાં આવે તો બેઝિક સેલેરી સાડત્રીસ હજાર ચારસો ચાળીસ અને પેન્શન અઢાર હજાર સાતસો ને વીસ. અને મિત્રો, નવો પગાર પંચ લાગુ થતાં જ ડીએ અને ડીઆર જીરો થર પર ફરી શરૂ થશે, એટલે કે ડીએ ડીઆરને બંને જીરોથી ફરી શરૂ થશે, એટલે નવી ગણતરીના આધારે વધારો થશે, પણ આઠમા પગાર પંચની જાહેરાત થઈ ચૂકી છે. નોટિફિકેશન ટૂંક સમયમાં આવવાનું છે. અમલ બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા છે. કર્મચારીઓ માટે પગાર અને પેન્શન બંનેમાં વધારો થશે મિત્રો. તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ગયા વર્ષે સરકારી કર્મચારીઓ માટે યુપીએસ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે કર્મચારીઓને તેને નકારી કાઢ્યું છે. તેમને એકમાત્ર માંગ જૂની પેન્શન યોજના છે. આ માટે દબાણ કરવા માટે તેઓએ આવતા મહિનાથી નવમી તારીખે દિલ્હીના જંતર મંતર પર વિરોધ પ્રદર્શન કરશે મિત્રો. મોટાભાગના કર્મચારીઓ હજુ પણ કેન્દ્ર સરકારની નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસથી ખુશ નથી. તેઓ ઈચ્છે છે કે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ, જેને બે હજાર ચારમાં નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ દ્વારા બદલવામાં આવી હતી, તેને ફરીથી લાગુ કરવામાં આવે. સરકાર પર દબાણ લાવવા માટે ઘણા કર્મચારી સંગઠનો નવ નવેમ્બરના રોજ જંતર મંતર પર વિરોધ પ્રદર્શન કરવાની તૈયારી કરી રહ્યા છે. ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોય ફેડરેશનના પ્રમુખ મનજીતસિંહ પટેલ કહે છે કે તેઓ અને અન્ય સંગઠનો સંયુક્ત રીતે ઓપીએસને ફરીથી કાર્યરત કરવાની માંગ કરશે. તેમણે આ વિરોધ અંગે દિલ્હી પોલીસને પણ જાણ કરી છે. અને મિત્રો, પાંચ ટકાથી ઓછા આપવામાં આવ્યા. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર આ વર્ષની ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એનપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા ત્રેવીસ પોઈન્ટ ત્રાણું લાખ કર્મચારીઓમાંથી માત્ર ચાર પોઈન્ટ પાંચ ટકા એટલે કે એક પોઈન્ટ અગિયાર લાખ કર્મચારીઓએ યુપીએસ પસંદ કર્યું હતું. સરકારે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં યુપીએસને મંજૂરી આપી હતી અને નાણાં મંત્રાલયે આ વર્ષને એક એપ્રિલ તેને અમલ કર્યો હતો. શરૂઆતમાં એનપીએસ કર્મચારીઓ પાસે યુપીએસ પસંદ કરવા માટે ત્રીસ જૂન સુધીનો સમય હતો. જોકે ધીમી ગતિએ આપવામાં આવેલા અપનાવવાના કારણે આ સમય મર્યાદામાં બે વાર લંબાવવામાં આવી હતી, પહેલાં ત્રીસ સપ્ટેમ્બર અને પછી ત્રીસ નવેમ્બર સુધી.